આપ જોઈ રહ્યા છો Spark Today News. M S યુનિવર્સિટીના ચીફ વોર્ડન તેમજ કોમ્પ્યુટર સેન્ટરના ડાયરેક્ટર અને ડેપ્યુટી ડાયરેક્ટરના રાજીનામાની વાત ફગાવી છે. Vadodara શહેરની અને વિશ્વ ખ્યાતનામ એમએસ યુનિવર્સિટી અનેકો વખત ચર્ચામાં હોય ત્યારે બે દિવસ અગાઉ યુનિવર્સિટીમાં વાત વહેતી થઈ હતી કે સત્તરમી સત્તર હોસ્ટેલના સુકાની ચીફ વોર્ડન વિજય પરમાર તેમજ કોમ્પ્યુટર સેન્ટરના ડાયરેક્ટર અપૂર્વ શાહ અને ડેપ્યુટી ડાયરેક્ટર વિરલે રાજીનામા આપતા જ અનેક તર્ક વિક- વિતર્ક સર્જાયા છે. કારણ આ ત્રણેયની જવાબદારી યુનિવર્સિટીમાં મહત્વની છે અને અહમ છે. આજરોજ ચીફ વોર્ડનના વિજય પરમાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે હું એ રાજીનામું નથી આપ્યું, પરંતુ મારી ટર્મ પૂરી થાય છે તેને લઈને જ હવે નવા વોર્ડનની નિમણૂક કરવામાં આવે તેવી વાત તેઓ દ્વારા કહેવામાં આવી છે. બીજી બાજુ અન્ય ડાયરેક્ટર અને ડેપ્યુટી ડાયરેક્ટર દ્વારા જ રાજીનામા બે મહિના જૂના છે. તેઓની જે માંગ હતી તે યુનિવર્સિટીએ સ્વીકારી લેતા જ છેલ્લા બે મહિનાથી વધુ માણસો સાથે નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે તેવી પણ વાત તેઓ દ્વારા કહેવામાં આવી છે. એટલે કે એટલું સ્પષ્ટ થાય છે કે યુનિવર્સિટીમાં જે રાજીનામાની વાત વહેતી થઈ હતી તે વાત પર પૂર્ણ વિરામ જોવા મળ્યો છે.
હા, આની અંદર જે મીડિયામાં જે આવ્યા છે એ કારણો જોડે હું સુસંગત નથી, પરંતુ હું બે હજાર પંદરથી ચીફ વોર્ડનશીપની ડ્યુટી નિભાવી રહ્યો છું અને ઓલમોસ્ટ મારી ત્રણ ટર્મ થઈ ગઈ અને અત્યારે હાલમાં વોર્ડન્સ, ડેપ્યુટી ચીફ વોર્ડન્સ અને ચીફ વોર્ડન્સની ટેન્યુર ઓલમોસ્ટ ત્રીજી ટર્મ ખતમ થઈ. એને લીધે જે કંઈ રૂટીન પ્રોસેસ કરવાની હોય છે ફરી નવેસરથી અપોઇન્ટમેન્ટ કરવાની, એ પ્રોસેસ અંતર્ગત અમે હેડ ઓફિસને જાણ કરી છે કે ભાઈ, આ ત્રણેય કેટેગરીમાં જે chief warden, deputy chief warden અને વોર્ડન્સના જે કંઈ ઇન્ટરવ્યૂઝ કરવાના હોય અને ફરી ટર્મ માટે એમની જે રિક્રુટમેન્ટ કરવાની હોય તો એ બાબતે તમે યોગ્ય કાર્યવાહી કરવી.
અને આમાં કે તમે રાજીનામું કે એવું કંઈ નથી આપ્યું?
હા, એટલે આમાં મેં ફરી આગળ અપોઇન્ટમેન્ટ માટે મેં વિલિંગનેસ નથી બતાવી બતાવી કે જેથી કરીને કોઈક બીજી યોગ્ય ઉમેદવાર જો આ જવાબદારી લેવા તૈયાર હોય તો મારી જગ્યાએ એ નવો ઉમેદવાર જવાબદારી લે, નવા જે કંઈ કેન્ડિડેટ આવે એ જવાબદારી લે અને આગળનો કાર્યભાર વધારે સારી રીતે અને સરસ રીતે ફરી જે પ્રમાણે ચાલી રહ્યો છે એ જ પ્રમાણે આગળ હોસ્ટેલ્સનો વિકાસ અને હોસ્ટેલની જે કંઈ ફેસિલિટી છે નવી ડેવલપ કરવાની હોય એ કામ ફરી પાછું આગળ વધે.
અમારા રાજીનામાનો પ્રશ્ન નથી. અમાને જે જોઈતો સ્ટાફ હતો એ બધી જ વાતો અમારી પૂરી થઈ ગઈ છે. યુનિવર્સિટી અમારી વાત સમજે છે અને અત્યારે અમારું કામ ફૂલ ફ્લેજ ચાલી રહ્યું છે. અમારા ઘણા બધા નવા પ્રોજેક્ટ્સ પણ હાથમાં લીધા છે. યુનિવર્સિટીના પરચેઝ માટેના નવા ટેન્ડર્સ પણ અમે કરી દીધેલા છે. એટલે અત્યારે આ વાત ક્યાંથી આવે છે એ અમને પણ નથી ખબર પડતી. એકચ્યુઅલી રાજીનામું જે તમે કહો છો એમાં અમે સમય પણ, એટલે એ બહુ જૂની વસ્તુ છે અને અત્યારે એની વાત કરવી અસ્થાને છે.
છોકરાઓના પ્રશ્નો ઘણા બધા એટલે એવું કઈ વિષય છે નહીં આમાં?
અત્યારે આ કોઈ સ્પેસિફિક વિષય જ નથી.
આ ડેપ્યુટી જે છે પ્રવીણાબેન
અમારા બંનેનો સાથે જ પ્રશ્ન હતો, એટલે અમારા માટે જે પ્રશ્ન હતો એનું યુનિવર્સિટીએ તરત જ નિરાકરણ લાવી દીધેલું. એટલે અમારા બંનેની વાત જૂની છે અને અત્યારે અમે લોકો ફૂલ ફ્લેજ કામ કરી રહ્યા છીએ એકચ્યુઅલી.